હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new blog. અને ચાકુ જન સમજી ગઈ છે કે આ શું છે, તો એમાં એવું કંઈ નથી. બધા બ્લોગ ચાલુ કર્યો હાવ હે ને બહુ અતિશય મોડો અને થઈ ગયા 7 ને 7 એટલે કે મારે જવાનું છે વર્કઆઉટ કરવા જવું ફાઇનલી ને.
અમે આવ્યા મમ્મમ ખાવા.
એમ તો ચાલુ જ છે, બટ હું મોર્નિંગમાં કરતો, બટ આજથી ચાલુ કર્યું હાઈસ્કૂલે જવાનું.
બે જાય મમ મમ દે કુયા.
એ સોરી, આ નથી એટલે કે હાઈસ્કૂલ વર્કઆઉટ કરવા જવું તો અમે જવાડી અને અહીંના જો હાવ જવું હોય તો પાછળ હાલી જ નીકળી.
અમે મમ્મમ ખાવા આવ્યા.
તો ફાઇનલી આ હું ડાયરેક્ટ
મમ્મમ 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 ખાવો ને, ખાવો ને મારા દીકરાને મમ્મમ ખાવું.
તો આ ને તરબૂચ એન્ડ તરબૂચ ખાવા બધા બેહેગા અને મારે જવા વર્કઆઉટ કરવા.
હાલો તો જો લાઈનમાં જમણવાર
ક્યાં જતા લાઈનમાં બેસી ગઈ હતી, હાવ હાલી નીકળી હતી, મોરે મોરો દઈ દીધો કે.
જમણવાર જાણે કે ચાલુ કર્યું હોય તો બેસી ગઈ. મમ્મા મમ્મમ આપું ને એ એ જો નહીં કે ક્યારે આનું પૂરું થાય ને.
તો બધાને ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે હું બોલવું તો બોલો, અહીંના ભૂલવી દીધું મને, હું કંઈક બોલતો હતો.
હવે શાકભાજી લેવા જાવું ને
હાલો
શાકભાજી આજ હું કેશોદથી લઈ આવે પણ મોડું થઈ ગયું હતું.
હિના કેશોદથી ન લે. હિના ને એમ કે મારી મમ્મી અહીંયા જા તો લઈ આવી છે, એટલે હું જાઉં.
જોઈ લે, ઉપાડ લીધી એના.
મમ્મી એમાં એવું હતું એકચ્યુઅલી કે મોડું થઈ ગયું હતું, પછી હું લેટ પહોંચું ઘરે એટલે.
ઓહો, થાકી ગયા છે.
યસ,
હાલો.
ચાકુ લઈ સુધારો. મારા દીકુડાને રાહ જોવડાવે. ખાવો ને? હાલો હું
એટલે ઓલું ખરેખર વહેલું ચાલુ થાય મજા આવી જાય.
હાલો હાલો.
મંડપની રાહ જોઈને બેઠા બધા, મજા આવી ગઈ.
સપ્તાહ તો હમણાં ચાલુ થઈ જવાની 28 તારીખેથી.
એટલે હમણાં હમણાં કેટલી ઠેકાણા અહીંયા મંડપ છે, ખીરસરા છે, પછી મૂળમાધવપુર, બાટવાની કાંઈ નો ખબર નથી, અને બાલાગામ, ત્રણ ઠેકાણા તો હે ઘેડ વિસ્તારના ઓલામાં.
ભાગવત સપ્તાહ બાટવા છે. હાલે ખા, બાટવા છે.
બાટવા ઘેડમાં ન આવે.
બધા નથી કરે
જોઈ લે, અહીંયા ચાલુ કરી દીધું ઝહટવાનું.
એ રાહ જોતી હતી. આપણે બે બોલતા હતા ને
હાલો સિનેમેટિક ઉતારીએ આપણે.
એમ નો આમ નખાઈ જાય પછી ઉતારે.
એના બોલે કે અત્યારે ન ઉતારે, હું તો ઉતારે જો ઉતારે. એટલે એમાં એવું નથી,
ઋતુ રાહ જોતી હતી. ઋતુ કે આનું કે ક્યારે બોલવાનું ચાલુ થાય ને ક્યારે ક્યારે પચશે ને ક્યારે મને તરબૂચ આવશે.
વાંધો નહીં. હાલો બીજું હું એવું તરબૂચ સુધારો.
ભૂખ લાગી હતી, ભૂખ મજા આવી ગઈ ને.
આમાં એવું છે, વર્કઆઉટ કરવા જાય એટલે હા એમની એમ તો વર્કઆઉટ કોઈ દી ન કરાય. એટલે હું મારા રાહ જોતો એના તરબૂચ કાપે અને હું ખાઈને જાઉં, જર ઘસી લઉં.
એમાં તો કરણ ધીંગાણું ઉપાડ્યું હતું કે જલ્દી.
હું
હજી તો થોડીક વાર મેં એમ કીધું કરણ થોડીક વાર હજી હું આવી તો મને ફેસ વોશ ને કરવા દે, રાહ જો.
હાય જ
તો એમાં તો એમણે ચાલુ કર્યું કે હવે તો મારે નથી કઈ કરવું, એ હું ખાઈ લઉં એકલો એકલો, રાહ ન જો.
પડ્યું હતું ઉહડી. મોટા ભાઈ ડખો થયો તો એ જોડાડ્યું.
શું થયું?
શું હાલે?
જીવ વગરનું થઈ ગયું.
એટલે એમને એટલી સિરિયસ થઈ ગઈ, રોવા જેવી થઈ ગઈ, તોય હજી પાછી ખાઈશ.
ખાલી એટલું તરબૂચ થોડું થોડું ખા, થોડું થોડું.
તો આપણા વિડીયોમાં નવા હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. અને હમણાં હે ને એટલા ટાઈમથી આવી નહોતો, વિડીયો નહોતો મૂક્યો, તો થોડાક ડાઉનમાં વહી ગયા.
ત્યારે એકચ્યુઅલી એવું હતું એમાં કે
બટ વાઢેર કરણ બ્લોગ્સને જોતા રહીજો. વાઢેર કરણ આપણે આજે આગળ પુગાડી દેવાનું થાય છે.
ને ના આવતું હોય 5G ને, એટલે થોડાક વિડીયો મૂકવામાં એને પ્રોબ્લેમ થાય. એટલે ત્યારે અમારે જે એવું હતું કે 5G નેટવર્કના લીધે ને વિડીયો અપલોડ નહોતા થયા.
પાછું આપણું એક ગાડું જામનગર પડી, એક ગાડી અહીં હે, બધી ગાડી લઈને પપ્પા બહાર ગયા અને ફોર વ્હીલ પડી, પણ ફોર વ્હીલ પપ્પા
હા, તો પપ્પા લઈ ગયા હતા અને એવું બધું, એના લીધે થોડોક ટાઈમ વિડીયો નહોતા મુકાણા. જાજો મીન્સ કે એક વીક થઈ ગયું હતું. પણ પછી અમે વિડીયો મૂકવા માટે સ્પેશિયલ એક સિમ કાર્ડમાં એક્સ્ટ્રા રિચાર્જ કરી અને વિડીયો મૂકવાના સ્ટાર્ટ કરી દીધા, જેથી આપણે આ જોડે આપણી જે ફેમિલી છે એ શું કહેવાય, આપણે ડિસ્કનેક્ટ ન થાય, કનેક્ટ.
હા કનેક્ટેડ રહી શકે, કનેક્ટેડ. અને આમાં પાછા અમુક ટાણે હે ને અમુક માણસો કાંઈ ન આવે, અમુક એવું કરવાનું હોય તે એટલે પછી આપણે આપણે ઓલું કરવું પડે. બાકી તો હાલે રાખે આમાં તો.
કઈ વાંધો નહીં, ચલતા હે સબ ચલતા હે.
અને ઋતુ જો કહે કે વાંધો નહીં, કે અહીંયા સાયલેજ ઉપાડી લીધી.
આ કંઈક અલગ પ્રકારનું આજ સુધાર્યું છે મેં.
અને આ કંઈક હા શું છે બધું? એટલે આવ્યા હું હટ આવ્યા એ તો ઉપાડવી પડે ને. ક્યાં
હેલો ગાઈસ, તો ફાઇનલી તરબૂચ ખાઈ લઈએ. ચાટ મસાલો નાખવાનો છે આમાં.
હે? આ સમજી ખબર નથી ને કોઈને? નક્કી નો
મેં ગોસ કરીને લઈ આવી.
હમ
ચાટ મસાલો નાખો,
જોવાનું નહીં હો.
ચાટ મસાલો નાખો. ખાવું? આ ખાધું ખાધું. કરણ ઇગ્નોર કરમાં, એમ કહો કે ચાટ મસાલો નાખવો. એ તો જો ખાવામાં એટલો એમ પેલું થઈ ગયો કે જવાબ નહીં આપતો.
ક્યાં ખાવામાં હે?
શરમ કરી જા. હા,
ઇવનિંગ નો ટાઈમ છે, 7:30 થઈ ગયા, સોરી 7 જ થયા. હાલો તો ફટાફટ ફટાફટ ખાઈ લઈએ, ખાઈ લઈએ અને ભાઈ મળીએ. બરાબર વિડીયો બનાવી લેજો, છેલ્લે જોતા રહીજો આપણો આજ આખો વિડીયો.
તરબૂચ ખાતા રહેજો, જેથી બોડીમાં ડિહાઇડ્રેશન ના થાય અને પાણીનું પ્રમાણ ના ઘટે.
હા એમ
એ કરણ, આમ ન હોય કરણ,
એ હાલ ઘરે ખામ લઈ જા, આમ બેહી જા.
દેશી હેર ડ્રાયર ની મોજ.
એ મૂકી દે હેર ડ્રાયર.
કા
તને હેર ડ્રાયર લેવું હોય ને તો લઈ દે, બાકી ઈ રેવા દે તું. એ મમ્મી, મમ્મી જો, મમ્મી જલ્દી જલ્દી જો, આ જો, આ જો ને,
આમ કોઈ કરણ બાપુ.
હેર ડ્રાયર હે આ, દેશી હેર ડ્રાયર.
જોઈએ ને ઋતુ.
અરે ઋતુ, એ ખાવાનું મળી જાય ને એટલે પછી હેડ આવ્યું કે જી હોય કે તો કાંઈ આવો સારું તરત જો ગાડી એકદમ હુકાઈ ગયા ને મસ્ત થઈ ગયા, જોરદાર.
હા બસ હાલો જમી લ્યો.
હે
એ જમી લ્યો, ભૂખ લાગી હવે.
હિનાનો હમણાં દિન ડે બાય ડે થોડુંક વધતું જાય. ખોટે ખોટું હે ને, ખોટે ખોટા લેવાઈ જાઓ, ઉપડી જાઓ બધા. હા, આપણે વર્કઆઉટ કરવા જવાનું હતું, વર્કઆઉટ કરી આવ્યો, કમ્પ્લીટ થઈ ગયું.
આ તો વસ્તુ.
આફ્ટર લોંગ ટાઈમ પછી ગયો અહીંયા, હમણાં કેટલા ટાઈમથી ગયો નતો.
હા, એનું કરીમાં આમાં આમાં નાખ.
અને હા, એના પંજારા
થોડા વગર
વાંધો નહીં, ઇગ્નોર કર્યો. તો વર્કઆઉટ કરીને આવતો રહ્યો તો થઈ ગયો ટાઈમ જમવાનો.
એને સિંગુ ખાવી
અને હમણાં તો આ જમવાનું વ્લોગ એ કંઈક અલગ જ હાલે, આમાં ટાઈમિંગ કઈ રહેતી જ નથી.
એ હેંગુઈ આઈને રમેત આવી.
જો બધાય
ભાઈ, આને રમેત આવી જોઈ તે આમને મેલા આમ તો ઉડાડ્યું તે.
1 મિનિટ.
હાલ,
તમારે હોય, તમારે જે બોલવું હોય તમે તમારે બોલો. હું હે ને જો નથી ખાવાની
મને નથી ખાવું
હેંગુ નથી ખાવું.
ક્યાં લાડવા લાવો, લાડવા,
સિંગુ, મને પસંદ નથી.
દેશી ઘીના લાડવા એકદમ જોરદારમ.
ઓકે, चूरमे के लड्डू इसमें है दाल, चूरमे के लड्डू इसमें है दाल, चूरमे के लड्डू के साथ दाल खाने का मजा ही कुछ और है।
હા એમ હું તો જો સિનેમેટિક્સ આ લે બાજુ. हिंदी में बोलने का मजा ही कुछ गलत है।
हिंदी में ब्लॉग
ओनली गुजराती में बोलेगा एंड वीडियो उतारेगा।
नहीं, वो इसलिए क्योंकि लोग
એ આમ જોઈ લે, ઓલે આ બીડ કર્યું લે.
એ મળી આમ ન પડાય.
એ ગાંડા ઋતુડા એમ ન હોય દીકરા.
આખા આખા આખા.
હા
આ ઋતુ હવે આને વળી આને આ હું
એને પણ તે ક્યાં એમાં ભાત નાખી દીધા, એને ખાલી સિંગુ જ ભાવે છે. જોઈ સિંગુ
ચાલો જમી લઈએ બરોબર. આ બધા હે ને જો અહીંયા ધીંગાણું ઉપાડ્યું હો હો આમાં બધી રમસાણ રમહાણ શું કે રમ
જો લડ્ડુ ખાવા હોય લડ્ડુ ખાવા હોય તો આવી જાઓ.
હોય હું ના
દાળના લડ્ડુ ખાવા હોય તો વધારે મજા આવશે, તો વહેલા આવી જાઓ,
એવું ફરજિયાત છે.
ઋતુ, ઋતુ માથે હેંગ જા.
બાકી મોડા આવે. સેવ ટમેટાના સેવના સિંગુનું શાક ચટણી તો
ઋતુ, ઋતુ.
હાલો તો ભાઈ ફટાફટ ખાઈ લઈએ, હવે મોડું નથી કરવું અત્યારે, બધું જમવાનું લઈ ગયેલું તો ફટાફટ અને ખાઈ લઈએ. ક્યાં ગયો દૂધ? ક્યાં દૂધ વગેરે આપણે નહીં મેળાવે. ઓકે, <laughs> મને ખબર જ હતી.
તો પેટમાં કંઈક થવા લાગ્યું છે ને,
હા, શું કે દાંત નથી કાઢે એમ કીધું કે એનો નો હોત ને તો અત્યારે બધું બધું ઠામ બામ બધું ઘા કરી દે, એટલે રમસાણ બોલે ના.
હમ, હા હો, હા હા.
મને ટેન્શન થવા લાગ્યું છે, દૂધ નથી અને મને છાશ ન હોય ને તો ટેન્શન થવા લાગે.
મમ્મી તું થોડીક શાંતિ રાખ. હા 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 ખાવા માંડ.
છાશ નથી
હા, મમ્મીનું ડાયલોગ હું અપનાય. હા હા, એ મોબાઈલ વાળી દૂધમાં વયું આવી પંજાબમાં પૂરાઈ ગયા.
એવું લેવડાવું ને તો 1 લાખ
હાલો ભાઈ જમી લઈએ, જમીન મળીએ બરોબર. વીડિયો બી કરતો સમજે.
મને ઓટોમેટિક હું હોય, હું મેં વળી કંઈક આવડી કંઈક કર્યું પણ મને યાદ નથી, એ કર્યું તો અહીંયા ઓટોમેટિક દાંત ઉકેડા.
કાકા કે કાકા.
જો તો સિંગુ વારી થઈ.
શું કર્યું તું? એમની આંખો મીસવી જરૂર છે એમાં દાંત કાઢવા ટાણે.
હા.
હાલો ગાઈસ, હું સીનમાં નહોતો આવ્યો.
હા, કે કાકા.
જો સિંગુ ખાવાનું ચાલુ કરશે.
સિંગુ ના સીન લુક એટ વર્કઆઉટ.
એને સિંગુ બહુ ભાવે ને. જો જો,
વાંધો નહીં ને, આ ઇગ્નોર તને બહુ જોઈ મેળશે.
કઈ વાંધો નહીં, ભલે નડે, ઇગ્નોર આઈથે કરીને કરું હું.
વર્કઆઉટ કરીને આવ્યો ને તો મજા આવે. હું તો સાચું કે બધાને રેગ્યુલર વર્કઆઉટ કરવાનું મસ્ત રહે એટલે મજા આવશે.
ઓકે ઓકે, ટાટા બાય. કાલથી રેગ્યુલર હું ચાલુ કરીશ.
કાકા, એ કાકા, કે કાકા,
એકચ્યુઅલી હું ને કરણ બે જીમ જોઈન કરવાના છે, તો કાલથી અમે જીમ જાશું
હું
કે કાકા.
સવારમાં. ડેઈલી રૂટીન વર્કઆઉટ સ્ટાર્ટ કર્યું એટલે તો કહું કાલથી આપણે બે જાશું.
જીમ છે અહીંયા આપણે.
એના એને માથામાં હાથ મૂકી નાખ્યા કા.
હાલો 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 હાલો. જો ગામમાં કે દેશી બાલક અત્યારથી જોઈને કામ કરવાની ઉત્સુકતા જાગી ગઈ કે કામ કરે તો જ આવો.
એ ઈ પૂસામાં મારી માં માથે તેલ તેલ કર.
એટલે એમ નહીં, આ વારવાની છે કે હાલવા નથી,
વારો હાલો, વારો પાવડી વારો, આમ આમ વારો, આમ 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 વારો.
એ ટ્રાય કરવાની જો એ જ કોશિશ કરે કે.